આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાઠિયાવાડી રગડા દાળ ખીચડી. એ બનાવવા માટે સૌપ્રથમ મિક્સિંગ બાઉલમાં અડધી વાટકી જેટલી મગની મોગર દાળ, અડધી વાટકી જેટલી મસૂરની દાળ, અડધી વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ અને અડધી વાટકી જેટલા ચોખા એડ કરી તેને પાણીની મદદથી વોશ કરી લઈએ. હાથની મદદથી 2થી 3 વાર વોશ કરી લઈએ. વોશ કર્યા બાદ ફરીથી તેમાં પાણી એડ કરી તેને 10 મિનિટ સુધી ઢાંકીને મૂકી રાખીએ. 10 મિનિટ થઈ ગઈ છે. હવે કુકરમાં દાળ ચોખા પલાળીને મૂક્યા હતા તે એડ કરી લઈએ. તેમાં 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું એડ કરી 4 કપ જેટલું પાણી એડ કરીએ. અને ચમચીથી તેને મિક્સ કરી લઈએ. તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીએ અને ફરીથી તેને મિક્સ કરી લઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી તેને ધીમા ગેસ પર 2 સીટી વાગે ત્યાં સુધી કૂક થવા દઈએ. 2 સીટી થઈ ગઈ છે. હવે કુકરનું ઢાંકણ ખોલી ચેક કરી લઈએ. એકદમ રગડા જેવી ખીચડી બની છે. હવે આ ખીચડીને સાંતળવા માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈએ. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું, 1 ચપટી હિંગ, 2 સૂકા લાલ મરચાં, તજપત્તા, આદુ લસણની પેસ્ટ અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરી મિક્સ કરી લઈએ. ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી તેને મિક્સ કરીએ. ઢાંકીને 2 મિનિટ સુધી કૂક થવા દઈએ. 2 મિનિટ થઈ ગઈ છે. ડુંગળી કૂક થઈ ગઈ છે. તેને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. હવે તેમાં 1 વાટકી જેટલા ટામેટાં એડ કરીએ અને મિક્સ કરી લઈએ. ટામેટાં જલ્દી કૂક થઈ જાય એ માટે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરી મિક્સ કરી લઈએ અને તેને પણ ઢાંકીને 2 મિનિટ સુધી કૂક થવા દઈએ. 2 મિનિટ પછી તેને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. મસાલો કૂક થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી મિક્સ કરી લઈએ. મસાલામાં તેલ છૂટું પડે ત્યારે તેમાં બાફેલી ખીચડી એડ કરીએ. તેમાં 1 કપ જેટલું પાણી એડ કરી મિક્સ કરી લઈએ.
ઢાંકીને 5 મિનિટ સુધી કૂક થવા દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. હવે ઉપરથી તેમાં કોથમીર એડ કરી લઈએ અને ચમચાની મદદથી તેને મિક્સ કરી લઈએ. હવે તેને બાઉલમાં કાઢી ગરમા ગરમ સર્વ કરીએ.